તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને આ સ્ટોરી છે ભાવનગરની, જેનો આ બીજો હપ્તો છે. તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર બારના દિવસે ભાવનગરમાં ટ્રિપલ મર્ડર થાય છે. એક જ દિવસમાં ત્રણ હત્યાઓ થાય છે. પહેલી હત્યા થાય છે એક દુકાનમાં. દુકાનમાં એક ટેલરિંગ કામ કરતા કારીગરની હત્યા કરી દેવામાં આવે છે, જેની પીઠ ઉપર અસંખ્ય ઘા હતા. આ ટેલરનું નામ હતું કનુભાઈ રાઠોડ. કનુભાઈ રાઠોડની હત્યા પછી પોલીસ હજી તપાસમાં નો નો પ્રારંભ કરે, થોડોક શ્વાસ લે તે પહેલાં તખ્તેશ્વર વિસ્તારમાં આવેલા તિરુપતિ એપાર્ટમેન્ટના ત્રીજા માળે માતા અને પુત્રની હત્યા થાય છે. ચાલીસ વર્ષની સંગીતા અને તેના અગિયાર વર્ષના દેવેશને કોઈક રહેસી નાખે છે. આમ એક જ દિવસમાં ત્રણ ત્રણ હત્યાઓ થતાં ભાવનગર ડરી ગયું હતું. ભાવનગરના લોકોને બહાર જવાનો ડર લાગી રહ્યો હતો. સાંજ પડે ભાવનગરના લોકો ઘરમાં ભરાઈ જતા હતા, કારણ કે શહેરનો માહોલ સલામત નહોતો. ભાવનગર પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું હતું. ડીએસપી મનિંદરસિંહ પવારે પોતાના સ્ટાફને સૂચના આપી હતી કે કોઈ પણ ભોગે આ ઘટના અટકાવવી જોઈએ અને આ હત્યારાને શોધવો અનિવાર્ય એટલા માટે છે, કારણ કે એક દિવસમાં ત્રણ હત્યા કરનાર હવે કોઈ ચોથાને પણ નિશાન બનાવી શકે તેવી પૂરી શક્યતા છે. એટલા માટે જ ઇન્સ્પેક્ટર pradeepsinh jadeja રાત દિવસ કામ કરી રહ્યા હતા કે કોણે આ હત્યા કરી, શું કામ કરી. આ દરમિયાન સંગીતાના પતિ સુભાજીત પાંડેનું નિવેદન નોંધાય છે, જેમાં એક નામ પોલીસ સામે આવે છે, જેનું નામ હતું સુધીશ દ્વિવેદી. આ ગોરખપુર ઉત્તર પ્રદેશનો વતની હતો. આમ તો સુભાજીત પાંડેનું કહેવું એવું હતું, આ મારો મિત્ર છે, મેં એને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા અને તે મારા પરિવારને નુકસાન પહોંચાડી શકે તેવું કોઈ કારણ મને દેખાતું નથી, મારી તેની સાથે કોઈ દુશ્મની નહોતી. પણ પોલીસનું કામ બધા જ ઉપર શંકા કરવાનું હોય છે અને શંકા કર્યા પછી એક એક શંકાનું નિરાકરણ કરવાનું હોય છે. આમ સુદેશ દ્વિવેદી શંકાના દાયરામાં આવી ગયો હતો. પોલીસની એક ટીમ ખાનગીમાં કોઈને જાણ કર્યા વગર સુધીશ દ્વિવેદીના ઘરે પહોંચે છે, ત્યારે સુધીશ દ્વિવેદી મળતો નથી. તે ઘરે નહોતો, પણ ત્યાંથી પોલીસને એક કંકોત્રી મળે છે. પોલીસનું કામ બહુ બારીક હોય છે. પોલીસની નજર, આ બારીક નજર ઘણું બધું કામ કરી જતી હોય છે. ત્યાંથી એક કંકોત્રી મળે છે અને આ કંકોત્રી ઉપર આ સુધીશ દ્વિવેદીનું મોબાઈલ નંબર લખેલો હોય છે. જે કોન્સ્ટેબલ આ દ્વિવેદીના ઘરે ગયો હતો તે કંકોત્રી લેતો આવે છે. આ પણ એક જૂના જમાનાનો માણસ હતો. ઇન્સ્પેક્ટર જાડેજા સમજી જાય છે કે કંકોત્રી કેટલી મહત્વની છે.
એટલા માટે જ હવે ધ્યાન કેન્દ્રિત થયું હતું સુધીશ દ્વિવેદી ઉપર. સુધીશ કોણ હતો? તો આ ગોરખપુરનો રહેવાસી હતો અને ભાવનગરની અંદર એક કંપનીની અંદર તે લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતો હતો. એલએલબી સુધીનો અભ્યાસ કરેલો હતો. એટલે એક તબક્કે તો ઇન્સ્પેક્ટર જાડેજાને પણ એવું લાગ્યું કે આપણે તપાસ ખોટી દિશામાં કરી રહ્યા છીએ. એક એલએલબી થયેલો માણસ છે જેની ઉપર શંકા કરવાનું કોઈ કારણ નથી, પણ પોલીસને આ સુધીશને મળવું જરૂરી હતું. પણ સુધીશ હતો ક્યાં? એટલા માટે જ તેનો મોબાઈલ ફોન સર્વેલન્સમાં મૂકવામાં આવે છે, ત્યારે તેનું લોકેશન મળે છે ઉદયપુર. ઇન્સ્પેક્ટર pradeepsinh jadeja અને ડીએસપી મનિંદરસિંહ પવાર ચર્ચા કરે છે કે અત્યારે આપણે સુધીશ દ્વિવેદીને પકડવો જોઈએ કે નહીં અથવા તેની પૂછપરછ કરવી જોઈએ કે નહીં. ત્યારે મનિંદરસિંહ પવાર સૂચના આપે છે, નહીં, રાહ જુઓ, જ્યાં સુધી પૂરતા પુરાવા ન મળે ત્યાં સુધી કોઈ વસ્તુને હાથ લગાડવાની નથી. ટેલરની દુકાનમાંથી ખાસ કોઈ સામાન ગયો નહોતો, પણ સંગીતાના ઘરમાંથી દાગીના ગયા હતા. સંગીતાએ જે દાગીના પહેર્યા હતા તેના ગળામાં, તેના કાનમાં, તેના હાથમાં જે સોનાના દાગીના હતા તે ગાયબ હતા. એટલે એટલું સ્પષ્ટ હતું કે હત્યા કરનારે લૂંટનો પ્રયાસ કર્યો છે અથવા લૂંટ કરી છે. એનું કારણ એવું છે કે આ માણસને પૈસાની તાતી જરૂરિયાત છે. હવે આ દ્વિવેદી ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું એટલે ખબર પડી કે દ્વિવેદીને જે કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતો હતો ત્યાં કંપની સાથે વાંધો પડ્યો, એટલે કંપનીએ તેને છૂટો કર્યો અને તેણે મજૂર અદાલતમાં આખા મામલાને પડકાર્યો હતો. પોલીસ આ સુધીશ દ્વિવેદીના વકીલ પાસે પહોંચે છે અને વકીલનું કહેવું એવું હતું કે હા, હું સુધીશ દ્વિવેદીનો કેસ લડું છું, પણ ફી આપવાના પૈસા પણ તેની પાસે નથી. આમ સુધીશ આર્થિક તંગીમાં હતો એ બહુ સ્પષ્ટ હતું અને આર્થિક તંગીમાં હોય એ વ્યક્તિ આવું કરી શકે, આ એક શંકા હતી. પણ સુધીશ દ્વિવેદીનું જે લોકેશન આવી રહ્યું હતું તે ઉદયપુર આવી રહ્યું હતું. અત્યારે તેને અડવો જરૂરી નહોતો. બીજે દિવસની આ વાત છે. હવે ધ્યાન સુધીશ ઉપર હતું. ફરી વખત બપોરના જ્યારે સુધીશ દ્વિવેદીનું લોકેશન લેવામાં આવે છે ત્યારે ખબર પડે છે તેનું લોકેશન અંબાજી રોડથી અમદાવાદ તરફ આવી રહ્યું છે. એટલે તાત્કાલિક એના સીડીઆર ચેક થાય છે. સીડીઆરમાં ખબર પડે છે કે તેણે એક ફોન છેલ્લે કરેલો છે. તો આ ફોન આ સુધીશ દ્વિવેદીએ કોણે કર્યો એ જાણવો જરૂરી હતો.
તો સુધીશ દ્વિવેદીએ આ ફોન કોને કર્યો એ જ્યારે ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાએ તપાસ કરી તો ખબર પડી કે આ ફોન તન્ના ટ્રાવેલર્સનો છે. તન્ના ટ્રાવેલર્સની ઓફિસ ભાવનગરમાં પણ આવેલી છે. એટલે પોલીસની એક ટીમ તન્ના ટ્રાવેલર્સની ઓફિસમાં પહોંચે છે અને આ નંબરના મુસાફરે કોઈ બુકિંગ કરાવ્યું છે તેની જાણકારી માગે છે. ત્યારે તન્ના ટ્રાવેલર્સ તરફથી જાણકારી મળે છે કે આ મુસાફરનું નામ સુધીશ દ્વિવેદી છે, આ ઉદયપુરથી ભાવનગર ટ્રાવેલ કરી રહ્યો છે, જેનો સીટ નંબર છ છે. આ મહત્વની જાણકારી ભાવનગર પોલીસને મળી જાય છે. ભાવનગર પોલીસ પાસે હવે સુધીશનો ફોટો પણ હતો, પણ હજી કોઈ પુરાવો નહોતો. ભાવનગરની એક પોલીસની ટીમ ભાવનગરની નારી ચોકડી વિસ્તારમાં તૈનાત થઈ જાય છે. તે ઉદયપુરથી આવેલી બસની રાહ જોઈ રહી હતી અને બસ ત્યાં પહોંચે છે ત્યારે છ નંબરની સીટ ઉપર એક વ્યક્તિ બેઠો હતો. પણ પોલીસની પાસે જે તસવીર હતી અને જે વ્યક્તિ છ નંબરની સીટ ઉપર બેઠો હતો તે બંને મિસમેચ થઈ રહ્યા હતા. પોલીસને શંકા જાય છે કે આપણી પાસે માહિતી ખોટી છે અથવા જે વ્યક્તિને આપણે શોધીએ છીએ તે અધવચ્ચે ઉતરી ગયો છે. એટલે ડ્રાઈવરની અને ક્લીનરની પૂછપરછ કરે છે. ત્યારે ડ્રાઈવર અને ક્લીનર કહે છે કે ઉદયપુરથી છ નંબરની સીટ ઉપર જે વ્યક્તિ બેઠો છે એ આ જ વ્યક્તિ છે. એટલે આ વ્યક્તિને ભાવનગર પોલીસ પોલીસ સ્ટેશન લઈ આવે છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજા પૂછપરછનો દોર શરૂ કરે છે. જૂના જમાનાના માણસ છે, તેમને ખબર છે કે જે દંડાથી ન તૂટે તે સવાલથી તૂટે છે. એટલે સવાલોનો મારો શરૂ થાય છે અને આ સુધીશ લાંબો સમય સવાલોનો જવાબ આપી શકતો નથી અને કબૂલ કરે છે, હા, આ ત્રણેય હત્યા મેં કરી છે, કારણ કે હું આર્થિક સંકટમાં હતો, મારે પૈસા જોઈતા હતા, મારે વકીલને ફી ચૂકવવાની હતી, મારા ગામમાં રહેતા પરિવારને મારે પૈસા મોકલવા હતા, મારી પાસે પૈસા નહોતા. એટલે સૌથી પહેલાં લૂંટના જ ઈરાદે હું એલાયન્સ મેન્સવેરમાં જઉં છું, ત્યાં એક જ માણસ કામ કરતો હતો, તેની હત્યા કરું છું, પણ મને ત્યાંથી ખાસ પૈસા મળતા નથી. આ કેટલું સાચું બોલી રહ્યો હતો એનો પ્રાયોગિક પુરાવો પણ પોલીસ માટે જરૂરી હતો. એટલે પોલીસે પ્રાયોગિક પુરાવા ભેગા કરવાની શરૂઆત કરી. સુધીશ દ્વિવેદીનું કહેવું એવું હતું કે છેલ્લા થોડાક દિવસથી તે આ આ જ ચોકમાં આવેલી વૃંદાવન હોટલમાં રહેતો હતો. એટલે પોલીસની ટીમ વૃંદાવન હોટલ પહોંચે છે અને વૃંદાવન હોટલના સીસીટીવી કેમેરા ચેક કરે છે ચોવીસ તારીખની રાતના, કારણ કે હત્યા ચોવીસમીની રાતે હતી.
પોલીસ જ્યારે સીસીટીવી ચેક કરે છે ત્યારે ખબર પડે છે તે રાત્રે બે વાગે વૃંદાવન હોટલમાંથી નીકળે છે અને ત્રણ વાગી આડત્રીસ મિનિટે પાછો આવે છે. આમ સીસીટીવી કેમેરામાં એ સ્પષ્ટ થતું હતું જે વાત સુધીશ કહી રહ્યો હતો તે પ્રમાણે. આમ એક મહત્વનો પ્રાયોગિક પુરાવો મળે છે. પછી તે પચીસ તારીખે સાંજે ચાર વાગ્યા સુધી વૃંદાવન હોટલમાં જ રોકાય છે. ચાર વાગે તે ત્યાંથી નીકળે છે. તે પોતાના મિત્ર એટલે મિત્રના ઘરે પહોંચે છે. તેને એવું હતું કે આજે મિત્ર નહીં હોય, તેની પત્ની એકલી હશે. તે પહોંચે છે સુભાજીત પાંડેના ઘરે અને ત્યાં સંગીતા એકલી હોય છે. સંગીતા પરિચિત છે એટલે સંગીતા તેને ચા પાણી કરાવે છે. પણ આ સુધીશ દ્વિવેદીના મનમાં પાપ હતું અને શૈતાન તેની ઉપર હાવી હતો. સંગીતા સાથે ચા પાણી પીધા પછી અચાનક તે ઊભો થાય છે અને તેની ઉપર ચાકુથી એક પછી એક વાર કરવા લાગે છે. આ સુધીશને ખબર નહોતી કે ઘરમાં બીજું કોઈક છે. બાજુના રૂમમાં રહેલો અગિયાર વર્ષનો દેવેશ માની ચીસો સાંભળી દોડીને બહાર આવે છે એટલે સુધીશ દ્વિવેદી તેને પણ પૂરો કરી નાખે છે. સંગીતાએ જે ઘરેણા પહેર્યા હતા, કાનમાં, ગળામાં, હાથમાં, તે બધા જ કાઢી લે છે. આ દરમિયાન તેનું પેન્ટ લોહીવાળું થઈ જાય છે એટલે તે પોતાનું લોહીવાળું પેન્ટ ત્યાંથી વાળી લે છે અને સુભાજીત પાંડેનું કાળા કલરનું પેન્ટ પહેરી ત્યાંથી નીકળે છે. તે વૃંદાવન હોટલ આવે છે. વૃંદાવન હોટલમાં ચેકઆઉટ કરે છે. ત્યાંથી નીકળી તે ઉદયપુર જાય છે. ઉદયપુરમાં તે આ દાગીના વેચે છે. પોલીસની એક ટીમ ઉદયપુર પહોંચે છે અને જે સોની પાસે દાગીના વેચ્યા હતા તે પણ માલ રિકવર થાય છે. આમ એક જ દિવસમાં ત્રણ હત્યાને અંજામ આપનાર આ સુધીશ દ્વિવેદીની ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાએ ધરપકડ કરી. આ મામલો કોર્ટમાં ચાલ્યો અને કોર્ટે ત્રણ ત્રણ હત્યા કરનાર સુધીશ દ્વિવેદીને આજીવન કારાવાસની સજા ફટકારી. પણ ઇન્સ્પેક્ટર પ્રદીપસિંહ જાડેજાએ જે કાબિલે દાદ કામ કર્યું તેની નોંધ ભારત સરકારે પણ લીધી અને બે હજાર અઢારમાં કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે તેમને બેસ્ટ ઇન્વેસ્ટિગેશન માટે એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. સમય ખરાબ છે એટલે સાવચેત અને સજાગ રહેજો. પોતાની અને પોતાના પરિવારની સલામતી રાખજો. Crime story by Prashant Dayal જોવી હોય તો બેલ આઇકોન દબાવો, જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે. આ સ્ટોરી વિશે તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. આ સ્ટોરીને લાઇક અને શેર કરો અને ગુજરાત પોલીસને એક સલામ કરો. નમસ્કાર.